Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભાઈ, વિદ્યાર્થીઓનો ઘણા બધાનો ફોન મેસેજ આવી રહ્યો છે કે બેન, સમાજશાસ્ત્રના વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપો. તો આજના વિડીયોની અંદર આપણે સમાજશાસ્ત્રના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છે. હું તમને વિશ્વાસ અને ખાતરી સાથે કહું છું કે અહીંયા આપેલ દરેકે દરેક ક્વેશ્ચનમાંથી હું તમને જે મોસ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહું છું એ પ્રશ્નો તૈયાર કરીને જજો. તમારી બોર્ડની એક્ઝામની અંદર સમાજશાસ્ત્રના પેપરની અંદર તમને બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. હા, થોડો ટાઈમના અભાવે આપણે સમાજશાસ્ત્રના થિયરીના અને ચેપ્ટરોના વિડીયો મેં અપલોડ કર્યા નથી, પણ ક્યાંક ને ક્યાંક ટાઈમના અભાવના લીધે બાકી અહીંયા આપેલ દરેકે દરેક પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરીને જજો તો તમને તત્વજ્ઞાનની જેમ જ બેઠે બેઠા ક્વેશ્ચન જોવા મળશે. બીજું વિદ્યાર્થીઓ, હું તમને આટલી મહેનત કરી અને સરસ મજાનો વિડીયો બનાવું છું, એનાલિસિસ કરી કરી અને તમારા માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લાવું છું, પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે વિડીયો જોઈને જતા રહે છે, ના કોઈ કોમેન્ટ કરે છે, ના કોઈ વિડીયોને લાઇક કરે છે. આવું હોતું હશે યાર? તમારા તમારા માટે હું આટલી મહેનત કરું છું અને એક પ્યારા સા લાઇક, પ્યારા સા કોમેન્ટ તો બનતા હે ને આપકે જૈસા. એટલે એક સરસ મજાની લાઇક અને એક સરસ મજાની કોમેન્ટ તમારા જેવી પ્યારી પ્યારી કરી દેજો તો એકચ્યુઅલી છે ને મને વધારે મજા આવે અને તમારા માટે અવનવા વિડીયો હું લઈને આવી જઈશ. ઓકે, ચાલો શરૂઆત કરવી છે વિભાગ ડીની અંદર. હવે વિભાગ ડીની અંદર અહીંયા જેટલા પણ ક્વેશ્ચન આપેલા છે તો એ ક્વેશ્ચનમાંથી તમારે શું કરવાનું છે? તમને જે ચેપ્ટર સારું આવડે છે એ ચેપ્ટરના પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. ઓકે, બધા ચેપ્ટરને તૈયાર કરવાની જરૂર નથી, જેટલા પૂછાય છે જે તમને આવડે છે સૌથી વધારે એ પ્રશ્નો ઉપર તમે ખાસ ફોકસ કરશો. ઓકે, ચાલો તો શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર એક છે, ભારતમાં ધાર્મિક વૈવિધ્ય ચર્ચો. તો અહીંયા સ્ટાર છે, સ્ટાર છે એનો મતલબ છે એક હજાર ટકા મોસ્ટ આઈએમપી, રાઈટ? તો તૈયાર કરી લેશો પ્રશ્નને. ચલો પ્રશ્ન નંબર બે, રમતગમતની પ્રવૃત્તિ પ્રવૃત્તિઓ કેવી રીતે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે તે સમજાવો. પ્રશ્ન નંબર ત્રણ, ભારતનું સાંસ્કૃતિક વૈવિધ્ય ટૂંકમાં સમજાવો. જો અહીંયા પણ ધાર્મિક વૈવિધ્ય છે, અહીંયા સાંસ્કૃતિક વૈવિધ્ય છે, એટલે મતલબ આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે તો એને થોડા ધ્યાનમાં લેશો ને, સ્ટારવાળો પ્રશ્ન છે. ઓકે, ચાલો પછી ત્યાંથી આગળ જઈએ. પ્રશ્ન નંબર ચાર, ભારતમાં અને ગુજરાતમાં ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ જણાવો. તો અનુસૂચિત જનજાતિનું પ્રમાણ તમારે જણાવવાનું છે. ચલો પ્રશ્ન નંબર પાંચ, ભારતનું બંધારણ ભારતને ધર્મનિરપેક્ષ રાજ્ય તરીકે સ્વીકારે છે, સમજાવો. પ્રશ્ન નંબર છ, ભારતના નાગરિકોની કઈ ફરજોમાં રાષ્ટ્રીય એકતા નિદર્શિત થાય છે? આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, તો કરી લેશો વિદ્યાર્થીઓ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સાત, વાહન વ્યવહારના સાધનો રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદરૂપ થાય છે, સમજાવો. પ્રશ્ન નંબર આઠ, શહેરના સમુદાયનો અર્થ આપી તેની વ્યાખ્યા લખો. ચલો પ્રશ્ન નંબર નવ, બૌદ્ધ સમુદાયની સમજૂતી આપો. આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, કરી નાખશો. પ્રશ્ન નંબર દસ, જૈન સમુદાયની સમજૂતી આપો. હવે આ જે ધર્મો વિશે પૂછાય છે તો આપણે તત્વજ્ઞાનની અંદર ક્યાંક ને ક્યાંક ધર્મો વિશે ભણી ગયા છીએ, તો શું આમાં આપણને લખતા ન આવડે? અને આ બધું સમાજને લગતું છે સમાજશાસ્ત્રમાં, તો શું ના આવડે? આપણે બધા સમાજમાં રહીએ છીએ તો આપણને એટલી તો ખબર પડે ને એકચ્યુઅલી. હા, તો ચલો અહીંયા જો બૌદ્ધ, જૈન, શીખ અને હિન્દુ આ ચારે ચાર ધર્મ આપણા ભારતના છે, આના વિશે આપણને થોડું થોડું તો આવડતું જ હોય. તો આ દરેકે દરેક સમુદાય સમુદાયની તમારે શું લખવાની છે? ટૂંક નોંધ અથવા સમજૂતી આપવાની છે. તો આ ચારે ચાર સ્ટારવાળા ક્વેશ્ચન છે એટલે કરી નાખશો પ્લીઝ. ચાલો ત્યાંથી આગળ વધવું છે. તો પ્રશ્ન નંબર તેરમાં ભારતીય સંસ્કૃતિનો અર્થ અને વ્યાખ્યા સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર ચૌદ, અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈ જણાવો. પ્રશ્ન નંબર પંદર, ટૂંક નોંધ લખો. ગુજરાતમાં અન્ય પછાત વર્ગો, અન્ય પછાત વર્ગો તમારે ટૂંક નોંધ લખવાની છે. ચલો પ્રશ્ન નંબર સોળ, ભારત અને ગુજરાતમાં અન્ય પછાત સમૂહો માટેની કલ્યાણ યોજનાઓની ટૂંકી માહિતી આપો. આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે, કરી નાખશો. પહેલાં અહીંયા આપેલા સ્ટારવાળા પ્રશ્નો પહેલાં તૈયાર કરશો, પછી તમારી જો ટાઈમ વધે છે તો એ રીતના તમે બીજા ક્વેશ્ચનની તૈયારી કરી શકો છો. ઓકે, ચલો મંડળ પંચનો અમલ અને પગલાં. પ્રશ્ન નંબર અઢાર, અનુસૂચિત જાતિના વિકાસ માટે સરકારી યોજનાઓની માહિતી આપો. ચલો પ્રશ્ન નંબર ઓગણીસ, ભારત અને ગુજરાતમાં અન્ય પછાત સમૂહો માટે કઈ આર્થિક યોજનાઓ અમલમાં છે તે તમારે જણાવવાનું છે. ચલો પ્રશ્ન નંબર વીસ, મહિલા સશક્તિકરણના લક્ષણો જણાવો. સ્ટારવાળો ક્વેશ્ચન છે, ધ્યાનમાં લેશો બધા. ચલો પ્રશ્ન નંબર એકવીસ, ગુજરાતમાં મહિલાઓની મહિલાઓ માટેની સામાજિક કલ્યાણના હેતુઓની યોજનાઓ જણાવો. તો આ બંને ક્વેશ્ચન સ્ટારવાળા છે, અહીંયા આપેલા પાછળના બધા ક્વેશ્ચન સ્ટારવાળા છે, ધ્યાનમાં લેશો. આ પ્રશ્નોને તમે પહેલાં એટલે પહેલાં તૈયાર કરજો. ઓકે my dear student, અને સારી એવી કોમેન્ટ કરતા રહેજો પાછા, જેમ વિડીયો જોઈ જો સારું લાગે એમ કોમેન્ટ બીજી કરતા રહેજો, એમ તો મને થોડી મોજ પડી જાય ને તમારા માટે અવનવા વિડીયો હું લઈને આવી જઈશ. ચલો પ્રશ્ન નંબર પચીસમાં ગુજરાતમાં મહિલાઓ માટેની આરોગ્યલક્ષી યોજનાઓ જણાવો. જો અહીંયા સશક્તિકરણની વિભાવના સમજાવવાનું છે, અહીંયા બંધારણીય અધિકારો મહિલાઓ માટેના જ અહીંયા પ્રશ્નો છે, ચારે ચાર ક્વેશ્ચન મહિલાઓ માટેના છે, થોડું ધ્યાન રાખજો. ઓકે, ચલો પ્રશ્ન નંબર છવ્વીસમાં ઉદારીકરણના લાભ જણાવો. આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. ચલો પછી લાસ્ટ સત્યાવીસમાં સંસ્કૃતિકરણની વ્યાખ્યા સમજાવો. ચાલો ત્યાંથી આગળ વધુ છે તો પ્રશ્ન નંબર અઠ્યાવીસમાં પશ્ચિમીકરણનો અર્થ સમજાવો.
પ્રશ્ન નંબર ઓગણત્રીસમાં સંસ્કૃતિકરણના ખ્યાલની મર્યાદાઓ જણાવો. પ્રશ્ન નંબર ત્રીસ, કમ્પ્યુટર વિશે ટૂંકમાં પરિચય. હવે આ કમ્પ્યુટર એ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. કમ્પ્યુટર વિશે અત્યારે હાલ આપણે બધા શું કરીએ છીએ, કમ્પ્યુટર વિશે બધાને નોલેજ હોય તો બસ એના વિશે તમારે લખવાનું છે. ઓકે, પ્રશ્ન નંબર એકત્રીસ, પરંપરાગત સંચાર માધ્યમોનો ટૂંકો પરિચય આપો. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, તૈયાર કરશો સૌથી પહેલાં. પ્રશ્ન નંબર બત્રીસ, સંચારના માધ્યમથી શિક્ષણ ક્ષેત્રે આવેલા પરિવર્તનોની સમજૂતી આપો. સંચારના લીધે, સંચારના જે માધ્યમો છે એના લીધે શિક્ષણ ક્ષેત્રે હાલ તમે મારા વિડીયો નથી જોતા તો આ કોના લીધે, આ શેના લીધે એ બધું થઈ રહ્યું છે? તો સંચારના જે માધ્યમો છે, આ મોબાઈલ છે ને ફોન છે ને કમ્પ્યુટર છે ને ઇન્ટરનેટ છે ને આ બધાના લીધે તો કયા કયા ઘણા બધા પરિવર્તનો આવી ગયા છે ભાઈ. નહીં તો પહેલાં તો હે ને તમને ખબર હોય તો સંચારતંત્ર પહેલાં નહોતું, એટલે પહેલાંના જમાનાની અંદર ખબર છે ઓલા પત્રો મોકલતા, એટલે ભાઈના લગ્ન હોય ને એટલે પત્ર મોકલે, અને જ્યારે ઓલા લોકોને પત્ર પહોંચે ને એ લોકો જાનમાં આવે ને ત્યાં સુધી પેલા ભાઈનું શ્રીમંત હોય, એટલે કે લે અમે તો લગ્નમાં આવ્યા હતા, તો કે હા તો હવે તો અમારે અહીંયા બાળકનો જન્મ થવાનો છે. એટલે પહેલાં આવો જમાનો હતો. હાલ તો સારું છે ને, આપણે એક ફટાફટ એક સેકન્ડમાં ફટાફટ મેસેજ જતો રહે ને વોટ્સએપ ને ઇન્સ્ટા ને આ ને તે ને બધું, અને તમે ઉપયોગ કરો છો ને તમે ભણવામાં કેટલો ઉપયોગ કરો છો તો પછી એટલે સારું છે. મૂળ હાલનો જમાનો બહુ સારો છે આમ જોવા જતાં, જો સદુપયોગ કરો તો, બાકી દુરુપયોગ કરો તો શું થાય એ તમને ખબર છે, મારે કહેવાની કોઈ જરૂર નથી. તમે બધા બહુ ડાયા છો એમ તો એકચ્યુઅલી છો ને. હા, ચલો પ્રશ્ન નંબર તેત્રીસમાં ઇન્ટરનેટ વિશે ટૂંકમાં માહિતી આપો. હવે ઇન્ટરનેટ વિશે શું માહિતી આપવી મને કહેજો તમે. સવારમાં હજુ દિવસ ઉગ્યો હોય, જો ફોન વાપરતા હોય, જેની જોડે પર્સનલ મોબાઈલ હોય ને તો પહેલાં આંખો ખોલવી તો ક્યાંય રહી, પહેલાં હાથ વડે આજુબાજુમાં ફાંફા મારે કે મારો મોબાઈલ ક્યાં ગયો, અને મોબાઈલ હાથમાં આવે ને પછી તો એની આંખ જ ખુલે ને આંખ ખુલે ને એટલે ફટાફટ પેલું વોટ્સએપ ખુલે અને પહેલાં મેસેજ જોવે, પહેલાં કોઈના મેસેજ આવે છે. હા, આપણે પાછા બહુ સેલિબ્રિટી ખરા ને એટલે આપણે મેસેજ આવે એમ આવું છે. એટલે અને બીજું કે ઇન્સ્ટામાં કોઈ સ્ટોરી મૂકી હોય કે આ ને તે ને બધું, તો કોઈએ લાઇક ના કરી હોય, કોઈ આમ ના કર્યું હોય તો વળી એમાં પાછું ટેન્શનમાં આવી જાય, એકચ્યુઅલી મારું સ્ટેટસ કોઈએ ના જોયું, આ મારી સ્ટોરી કોઈએ ના વાંચી. તો પણ તારે શું કરવા પણ એ બધું કરવું છે, તું તારું કામ કર ને ભાઈ. આપણે ક્યાં એટલા મોટા સેલિબ્રિટી છીએ તો આપણે આ બધું કરવાની જરૂર આવે. આ ભણો, ભણતરમાં કોઈનો ભાગ નથી, ભણી ગણીને સારી નોકરી મેળવો તો કંઈક મજા આવે જિંદગી જીવવાની એમ. ચલો પ્રશ્ન નંબર ચોત્રીસ, સંચાર માધ્યમોથી આરોગ્ય ક્ષેત્રે આવેલા પરિવર્તનોની સમજૂતી આપો. ચલો આગળ જઈએ તો પ્રશ્ન નંબર પાંત્રીસમાં સુધારાવાદી સામાજિક આંદોલન વિશે સમજૂતી આપો. પ્રશ્ન નંબર છત્રીસ, સામાજિક આંદોલનોના અર્થ આપી તેના લક્ષણો જણાવો. સ્ટારવાળો ક્વેશ્ચન છે, સામાજિક આંદોલનો વિશે સમજાવવાનું છે. પછી વિરોધાત્મક સામાજિક આંદોલનો વિશે આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. પછી પ્રતિરોધાત્મક, તો સામાજિક, વિરોધાત્મક અને પ્રતિરોધાત્મક આ ત્રણે ત્રણ મોસ્ટ આઈએમપી છે, એટલે વારંવાર પૂછાતા પ્રશ્નો છે, એટલે ત્રણે ત્રણ સ્ટારવાળા છે, એટલે કરી નાખજો. ઓકે, ચલો પ્રશ્ન નંબર ઓગણચાલીસ, તોતેરમો બંધારણીય સુધારો સ્પષ્ટ કરો.
પ્રશ્ન નંબર ચાલીસ, તાલુકા પંચાયતનું માળખું સમજાવો. આ તાલુકા પંચાયતને ગ્રામ પંચાયતને આ તો આપણા જાહેર જીવનમાં આ બધું આપણે જોઈએ છીએ, તો આ તો આપણને આવડવું જોઈએ પછી એમ. એટલે થોડું થોડું મોટું મોટું વાંચેલું હોય ને તો આ બધું આવડે. તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, પછી ગ્રામ પંચાયતના મંત્રીની ફરજો, તમારા ગામમાં જે મંત્રી હોય ને એની શું ફરજો છે, આ બધું વાંચવાનું જરૂરી નથી કે એકલું એક્ઝામ માટે. તમે ગામમાં ગામના નાગરિક નથી તો ગામના નાગરિક તરીકે તમને ખબર હોવી જોઈએ કે મંત્રીની શું શું ફરજો છે. એટલે કોક દાડો કામ ના કરે તમારે કહેતા ફાવે કે ભાઈ આ તમારી ફરજમાં આવે છે તો તમારે કરવું જોઈએ એમ. ખ્યાલ પડે છે? પછી પંચાયતી રાજની નકારાત્મક અસરો સમજાવો. જો અહીંયા બધા સ્ટારવાળા ક્વેશ્ચન છે, જો જો ભાઈ સ્ટારવાળા પહેલાં કરી લેજો. પછી ગ્રામ પંચાયતના કાર્યો, ગ્રામ પંચાયતના જે સભ્યો હોય બધાના શું કાર્યો હોય છે, તો આ બધું આવડવું જોઈએ એમ. એવું નથી કે એક્ઝામ માટે, આમ બી આપણને જાહેર જીવનમાં બહુ ઉપયોગી થાય, એટલે જોઈ લેજો. ચલો પ્રશ્ન નંબર પિસ્તાલીસમાં ટૂંક નોંધ લખવાની છે પ્રોબેશન. અને પ્રશ્ન નંબર છેતાલીસમાં ટૂંક નોંધ પૂછી છે બોસ્ટલ શાળાઓ વિશે, તમારે ટૂંક નોંધ લખવાની છે, તો એ પણ સ્ટારવાળા ક્વેશ્ચન છે. ચલો પ્રશ્ન નંબર સુડતાલીસમાં સામાજિક ધોરણ ભંગ એટલે શું? પ્રશ્ન નંબર અડતાલીસમાં યુવા અજંપો ટૂંક નોંધ, તો આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. પછી બાળ અદાલત, તો બાળ અદાલત આ પણ આવડી જાય એવો ક્વેશ્ચન છે. ચલો પ્રશ્ન નંબર પચાસમાં કીધું છે કે સામાજિક ધોરણ ભંગ વર્તનના લક્ષણો જણાવો, આ પણ એક સ્ટારવાળો ક્વેશ્ચન છે, રાઈટ. ચલો આગળ વધવું છે તો એકાવનમાં નશીલા દ્રવ્યોની વ્યસનની સમસ્યાની સમજૂતી આપો. તો નશીલા દ્રવ્યો હોય એનું જે વ્યસન હોય એનાથી શું સમસ્યા થાય છે, હવે આવું ન આવડે, એકવાર વાંચો તો ખરા, ખબર પડે. ચલો પ્રશ્ન નંબર બાવનમાં નશીલા દ્રવ્યોની વ્યસનની સમસ્યાને હલ કરવાના ઉપચારાત્મક પગલાં જણાવો, તો આ પણ મોસ્ટ આઈએમપી છે. ચલો પ્રશ્ન નંબર ત્રેપન, એડ્સ નિયંત્રણ કઈ રીતે કરી શકાય છે સ્પષ્ટ કરો. આ પણ સ્ટારવાળો ક્વેશ્ચન છે. એડ્સનું નિયંત્રણ, એડ્સ એ બહુ મોટો રોગ છે, તમને ખબર હશે, બહુ મોટો છે, હા જોજો તમને ખબર હશે. ચલો પછી નશીલા દ્રવ્યોના ઉપચાર ઉપયોગ પર પ્રતિબંધ મૂકતા કાયદાઓની સમજૂતી આપો. જે નશીલા દ્રવ્યો અત્યારે તો આ હા ડ્રગ્સની તો શું વાત કરવી, આમ લત લાગી જાય તો વાત જ ના પૂછે એમ. તમે ઘણીવાર પિક્ચરમાં જોયું હશે, સિરિયલમાં, બધી જગ્યાએ આ નશીલા દ્રવ્યમાં ડ્રગ્સ સૌથી વધારે ફેમસ છે, તમને ખબર હોય તો. એટલે આ બધાથી દૂર રહેવું. અત્યારનું યુવાધન છે ને એને ખબર ના હોય ને એમાં ને એમાં આ બધું, એટલે થોડું સાચવવાનું. ચલો પ્રશ્ન નંબર પંચાવન, અસમાન જાતિ પ્રમાણની સમસ્યાની વિપરીત અસરો વર્ણવો. તો આટલા કંઈક પંચાવન ક્વેશ્ચન છે. હવે આમાંથી તમારે કયું ચેપ્ટર કરવાનું છે એ તમને ખબર છે, કયા પ્રશ્નો કયું ચેપ્ટર તમને સારું આવડે છે એ તમને ખબર છે. હું આ બધું તમારા ઉપર છોડું છું. જે સ્ટારવાળા ક્વેશ્ચન છે એ તમે પહેલાં કરી લેશો, આવી હું તમને સલાહ આપું છું. પછી તમને ટાઈમ રહે છે તો તમે બીજા પ્રશ્નોની તૈયારી કરજો. ચાલો વિભાગ ડીના વિડીયો અને વિભાગ ડીના પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. દરેક વિદ્યાર્થીને ખાસ કહેવાનું કે વિદ્યાર્થીઓ સપોર્ટ કરશો તો તમારા પેપરની આગલી રાતે સરસ મજાનો વિભાગ એનો મોસ્ટ આઈએમપી વિભાગ એનો વિડીયો હલ્લાબોલ લઈને હું આવી જઈશ. તમારી ઈચ્છા છે તો સપોર્ટ કરો અને નીચે કોમેન્ટ કરો કે હા બેન જોઈએ છે, વિભાગ એનો વિડીયો જોઈએ છે. બધા સારી એવી કોમેન્ટ કરશે તો તમારા માટે તમારા પેપરની આગલી રાતે સરસ મજાનો વિભાગ એનો વિડીયો હું તમને આપી દઈશ. એમાંથી તમને તમારા બોર્ડના પેપરની અંદર બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે એની ગેરંટી. એટલે ખાસ દરેક વિદ્યાર્થી મને સારી એવી પ્યારી સી કોમેન્ટ કરશે અને જેટલા વિદ્યાર્થીઓ વિડીયો જોઈએ છે એટલા વિદ્યાર્થીઓ વિડીયોને લાઇક કરીને પણ જજો. ઓકે, ચલો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.